નરેન્દ્રકુમાર કે પટેલ.
શું ઘટના બની?
આજે સવારે મોબાઈલ મૂકવાની બાબતમાંથી આ થયું. એમાં શાળાના બાકીના જે શિક્ષકો છે એ યુનિટી બનાવી અને મને મારામારી કરવા માટે આવ્યા અને મને માર માર્યો. ત્યારબાદ આ સમગ્ર જે ઘટના છે એ સીસીટીવી કેમેરાની અંદર કેદ તો છે જ, પણ વધારે પડતું આ લોકોનું મારા ઉપર હુમલો જેવું મને લાગ્યું, એટલે મારી સેલ્ફ ડિફેન્સના કારણે સેલ્ફ ડિફેન્સ સમજી અને મેં સામે પણ હાથ ઉગામ્યો છે. એટલે ટૂંકમાં હું જે શિક્ષણનું કાર્ય કરી રહ્યો છું, કોઈ પણ સુધારણાનું કાર્ય કરી રહ્યો છું, તો એમને આ ગમતું નથી અને હંમેશા ટોર્ચરિંગ જેવું લાગે છે. એક ભાઈ તો મને માનસિક ત્રાસ આપે છે અને આત્મવિલોપન કરવાની મને ધમકી આપે છે. કિરીટભાઈ કાનાભાઈ વાળંદ જે છે એ આત્મવિલોપન માટેની ધમકીઓ અવારનવાર મને આપે છે. મારી એ જ માગણી છે કે જે પાયાગત જે કામ શિક્ષણનું થવું જોઈએ એ થવું જોઈએ. એના માટે જે આચાર્ય મૂળભૂત રીતે જે બેઝિકલી કામ કરે છે એના માટે તમામે સહયોગ આપવો જોઈએ. આ રીતે શિક્ષકો અવારનવાર આવા ખોટા આક્ષેપો કરી અને આચાર્યને હેરાન કરતા હોય અથવા તો આચાર્ય વિરુદ્ધ જ્યારે આવી ફરિયાદો કરતા હોય તો કોઈ પણ એક્ટિવ આચાર્ય હોય કે જે કામ કરતો આચાર્ય હોય એ નાસીપાસ થઈ શકે. એટલે એમને હંમેશા શિક્ષણ વિભાગે પણ આ લોકો માટે કોઈક સખત કામ કરવું જોઈએ. મારી શાળામાં તમે આવો તો તમને ખબર પડશે કે આ શિક્ષકોએ 6 માસની દૈનિક નોંધપોથી પણ નથી લખી, માસિક આયોજન પણ નથી લખ્યું, એફએલએન સંદર્ભે પણ કામ નથી કર્યું, એકમ કસોટી જે પ્રોપર તપાસવી જોઈએ એ પણ તપાસેલી નથી. ઘણા બધા કાચા બાળકો વાંચન, લેખન અને ગણનમાં કાચા છે.
સાહેબ, મારી જોડે સવારે ફોન બાબતમાં એમને ઝઘડો કર્યો કે ફોન મૂકી દો એમ. એટલે મેં એવું કીધું કે પ્રાર્થના પૂરી થાય પછી હું મૂકી દઉં છું. તો એ સીધા ઓફિસમાં દોડીને સીધા જ મારવા માટે દોડ્યા. જેવો મને મારવા માટે દોડ્યા તો એ સીધો વિડીયો કોલ ઉતારતા ઉતારતા આવ્યા આગળ ઉપલા અધિકારી એમના સ્વ બચાવ માટે કે હું આ રીતે કંઈ મારા વિરુદ્ધમાં પેલું કરવા માટે. એટલે રિંકુલભાઈ સાહેબ એમને બધા સ્ટાફવાળા આવ્યા દોડીને, તો બધા સ્ટાફવાળાને ધક્કા મારી મારીને એમને આગા કર્યા અને ઉગ્ર સ્વરૂપ પકડી લીધું, જેમ મન ફાવે એમ બોલે. અને પછી બાજુમાં ઝાડુ પડ્યું હતું લાકડી વાળું, એ લાકડી વાળું ઝાડુ લઈ અને રિંકુલભાઈને માર્યું. એમને મને ધક્કો માર્યો, જો રિંકુલભાઈ જો મને પકડ્યો ના હોત તો હું પણ પડી જાત. મારી ઉંમર 52 વર્ષની છે અને અગાઉ 18-19 તારીખે પણ મારી જોડે આવું અસભ્યતાભર્યું વર્તન કર્યું હતું. ફેટ પકડી બાળકોની વચ્ચે એમ કીધું, તને એક ધોલ મારે તો લોહી નીકળી જશે અને તુકારા કરીને, અને તું અહીં નિશાળમાં જોઈ જ નહીં, તું ડોસો અહીં ના ચાલે, તું જતો રહે અહીંથી અને કાલથી નિશાળમાં આવતો નહીં, તને અહીં સહી નહીં કરવા દઉં, તારથી થાય એ કરી લે, જો એફઆરઆઈ ફરાવી હોય તો ફરાઈ દે ને જો મરવું હોય તો મરી જાય. હવે આ શબ્દ બોલ્યા એટલે મેં મરવા માટે હું એક રૂમમાં પૂરો પડી ગયો હતો એ દિવસે, અને હું સુસાઇડ કરતો હતો એ દિવસે. જો આ સ્ટાફવાળા ના આવત તો એ દિવસ મરી ગયો હોત. અને એને ત્રણ બધી રૂમો જૂની છે, એના બાયણા ચણી નાખેલા છે બે બે, સરકારની પોલિસીનો ભંગ કર્યો છે એને. અને ચોપાલમાં ઓફિસ બનાવી છે મનસ્વી રીતે, કારણ કે એ કોની મંજૂરીથી બનાવી? બાળકોની સલામતી સાથે મોટા ચેડા કર્યા છે એને. કઈ રીતે ચણી શકે બે બાયણા, કઈ રીતે બંધ કરી શકે?
અને એના અગાઉના તમે આની ફોન ડિટેલ હતા, પછી લેવેચનો ધંધો કરે છે ગાડીઓનો, તો એમને સતત એ પણ ચાલુ હશે. તમે ફોન ડિટેલ એમની તપાસજો 2-3 વર્ષની અગાઉની બધી, તો ખ્યાલ દૂધનું દૂધનું પાણીનું પાણી થઈ જશે.
હું પે સેન્ટર સોડપુર, તાલુકો નડિયાદ, જિલ્લા ખેડામાં શિક્ષક તરીકે સપ્ટેમ્બર 2023થી ફરજ નિભાવું છું. હું જિલ્લા ફેર કચ્છથી અહીંયા જિલ્લા ફેરથી આવેલ છું. આજ રોજ સાહેબ એવી ઘટના બની કે સવારના 7:30 વાગે અમે શાળામાં આવ્યા. હું મસ્ટરમાં સહી કરતો હતો. સહી કરીને સાહેબે મોબાઈલ જમા લેવડાયા. જે મોબાઈલ જમા લેવડાવવાનું મસ્ટર છે એની અંદર પણ મેં સહી કરી. પછી હું પ્રાર્થના માટે આગળ વધતો હતો. અમે સૌ સ્ટાફના મિત્રો આગળ વધતા હતા, પણ મારી સાથે ઉભેલ કિરીટભાઈ સાહેબ છે, એમનો ફોન એમની પાસે હતો. એટલે સાહેબશ્રીએ એવું કીધું કે કિરીટભાઈ, તમારો ફોન જમા કરાવી દો. એટલે કિરીટભાઈએ એવું કીધું કે હું પ્રાર્થના પછી સાહેબ જમા કરાવી દઈશ. તો એ સાહેબે કશું વિચાર કર્યો ના કર્યો, હવે વધારે નિયમો એમની જોડે હોય, એમની સમજ પણ એમની રીતે એ સાચા હશે જે હશે, પણ એ સાહેબે એ વખતે કિરીટભાઈ પાછળ દોડ્યા અને એમની જોડે ઉગ્ર વલણ કર્યું. એ વખતે હું ઓફિસની અંદર જ હતો, પણ બીજા શિક્ષકો દોડ્યા એટલે હું પણ એ તરફ દોડ્યો. ત્યારબાદ બધા એકબીજાને છોડાવતા હતા. એ રીતે મેં પણ બંને જણને છોડાવવાનો પ્રયત્ન કર્યો. અમે લોકો છેલ્લા 1-1.5 મહિનાથી સખત એમના ત્રાસને કારણે પીડાઈ રહ્યા છીએ. માનસિક ત્રાસ ખૂબ પડી રહ્યો છે સાહેબ, અતિશય ટોર્ચર છે. એમનું એવું પણ કહેવું છે કે વેકેશન પહેલાં તમે કોઈ શિક્ષકોએ કશું કામ કર્યું જ નથી, જે બધું થયું છે એ મારા આયા પછી જ થયું છે. તો એ એમની રીતે કદાચ સાચા હશે પણ ખરા, એ તો બંને તરફ તપાસ થશે એટલે ખ્યાલ આવશે. પણ વિશેષ એ કહેવાનું સાહેબ કે જ્યારે ઘણું બધું આજે ઉગ્ર જે વાતાવરણ બન્યું, એ વાતાવરણ દરમિયાન સાહેબ ઓફિસ તરફ જતા હતા, એમની પાછળ આ કિરીટભાઈ સાહેબ પણ જતા હતા. તો એ સમયે એ સાહેબ પાછા વળીને અમને ધક્કો દીધો. એટલે પછી મને એવું થયું કે આ એમના કરતાં પણ મોટી ઉંમરના છે, મારા કરતાં પણ મોટી ઉંમરના છે. એટલે મેં સાહેબના બચાવમાં રહીને એવું કીધું કે સાહેબ, તમે આવું વર્તન ના કરો એમની જોડે. એટલે મેં સાહેબને કીધું કે સાહેબ, તમે ધક્કો ના દો. તો સાહેબ મારી તરફ આવ્યા એટલે હું નીચો નમ્યો અને મેં સહેજ એમને આમ ધક્કો આપીને સહેજ આગળ કર્યા. તો એમણે હટી, એમણે આમ બધા શિક્ષકોને આમ કવર કરીને મારી પાછળની તરફ પડેલી એક ઝાડુ પેલી પાછળ દેખાય છે એવી એક લાકડી હતી, તો એ લાકડીથી આમ તારી માને આવો શબ્દ વાપર્યો જ સાહેબ એમણે. એટલે હું રેકોર્ડિંગમાં પણ બોલું છું કે તારી માને એમ કરીને એ મને માથા પર મારવા ગયા. મેં માથું નમાયું તો મને આ હાથ ઉપર વાગ્યું છે. આજે ખરેખર જાનલેવા હુમલો જ હતો સાહેબ મારી પર, બરાબર. અને ખરેખર શિક્ષકને ન છાજે એવું વર્તન થઈ રહ્યું છે શાળાની અંદર. વિદ્યાર્થીઓને ગઈકાલે પણ મિટિંગની અંદર એવું કીધું હતું, એટલે પ્રાર્થના સભાની અંદર એવું કીધું હતું કે તમારા શિક્ષક વર્ગની અંદર જો મોડા આવે તો તમારે પહેલા મને કહેવાનું, પછી તમારા વાલીને કહેવાનું. તમારા શિક્ષક વર્ગ દરમિયાન જો બીજું કશું કામ કરતા હોય તો પહેલા તમારે મને કહેવાનું, પછી તમારા વાલીને કહેવાનું.
ચલો, એ વાત કદાચ એમને એવું લાગ્યું હશે કે શાળાના શિક્ષણને સુધારવા માટે આ પગલું ભરવું જોઈએ, તો એ એમની રીતે યોગ્ય પણ છે, અમે ના નથી કહેતા. પણ બાળકો સામે જ્યારે તમે શિક્ષકને આ રીતે ઉઘડતા કરશો તો બાળકોની અંદર શિક્ષક પ્રત્યે કઈ રીતે અંકુશ રહેશે? શિક્ષકને એ કઈ નજરે જોશે? શિક્ષકને કામચોર જોશે? આ પ્રશ્ન મારો છે કે શું તમે એક જ કામ કરો છો? અમે કોઈ કામ કરતા જ નથી? સરકારે અમને એમ જ નિમેલા છે? અને કયો એવો પરિપત્ર છે કે તમે શિક્ષક ઉપર હાથ અડાડી શકો?